બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો આજ તો જો હું બગીચા બાજુ આ બાજુ આવી ગઈ. આ બાજુ બગીચો છે ને આ બાજુ આપણો છે વડલો જરિયો. ત્યાં પાંદડા ઢગલા થઈ ગયા, સાફ કરવાના છે, ટાઈમ નથી મળ્યો. આજે હું એકલી જ છું. પ્રિયલના પપ્પા અને પ્રિયલના દાદી ને પ્રિયલને ગયા છે માર્કેટે, તો એ ફટાફટ નીકળી ગયા. પ્રિયલને ફટાફટ તૈયાર કરી દીધી, તે તો અરખાઈ પડી. ને આજે હાલો આ બાજુ આવી જઈએ. અહીંયા ક્યારેક આપણે જો આપણે દેશી સીટ છે ત્યાં બેઠા હોય, નીચે બે પાણા ને ઉપર પાઇપ રાખી દીધી. ક્યારેક ત્યાં બેઠા હોય, ક્યારેક ઓલી બાજુ ગોદડું પાથરો હોય તો ત્યાં હોય. હાલો આજે આ બાજુ જો રાવણો છે ને દાળમી છે, ત્યાં અસલ મજાનો પવન આવે. ઓલી બાજુ તડકો થઈ ગયો, તો કામ અડધા પોણા ભાગનું થઈ ગયું ને વાછડીને આપણે નિરણ પૂરણ કરી દીધો. તોય ભ્યા ભ્યા કરતી હતી, એ લોકો નીકળી જાય ને પછી એને નાખવાનું જોઈ. એ વયા ગયા ને પછી ખાઈ લીધું ને તો પાછી ભ્યા ભ્યા કરતી હતી, પછી પાછું નાખ્યું. ને હાલો હવે બીજું કામ છે એ કરવા માંડીએ ને માર્કેટેથી આવી જાય પછી તમને બધાને મળાવીએ.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. વાગી ગયા અટાણે 12:30 ને જો અમે માર્કેટે ગયા હતા તે હમણાં પૂગ્યા. આવીને જો પ્રિયલ તો અમારે રિક્ષામાં ને રિક્ષામાં સૂઈ ગઈ હતી. તે આવીને જો એને આ મચ્છરદાનીમાં હુવરાવી દીધી. મચ્છરદાનીમાં એવા હાટું કે ઓલી માખી હોય ને, નકર એને મોઢા ઉપર કે બેસે ને તો એ ઉઠી જાય. એટલે પછી હું કહું દક્ષાને કહું પાથરાજો મચ્છરદાની, તે એમાં જ હુવરાવી દઈએ.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તુરિયા જો આવા અસલ જોઈને તુરિયા લીધા, પણ આ તુરિયાનું એવું છે ને કે એક કડવું નીકળે તો આખું શાક બગાડે, એટલે હું લઉં જ નહીં. પણ આજ વળી હારા દેખાત, એક તો છે મોંઘા,
શાક એનું ચાખી ચાખીને કરવું પડે.
ને શાક સાખીએ કરવા હાટું તો એક સાખી લઈએ ને તો કડવું નીકળે તો બીજું કડવું જ લાગે. પછી આમાં આવું હોય એટલે મને ગમે જ નહીં. પણ તોય અસલ દેખાણા તે આજ વળી એમ થયું કે લઈ લઈએ, તુરિયાનું શાક ખાઈએ, નકર ભાવે ખરું. હવે જે થાય એ
જોઈએ, કલર હાજા બધા સારા નીકળીએ તો કરીશું, નકર બે ત્રણ નીકળે તો એટલાનું શાક આપણે પૂરું પડે નહીં.
થાય નહીં. 100 રૂપિયાનો કિલો આ તુરિયા છે.
ને જો માર્કેટે ગયા હતા ત્યાં થોડોક સામાન લઈ આવ્યા. આપણે મુરબાની કેરી લેવા જ ગયા હતા મેન તો. કેરી તો જામાં નીચે પડી હશે કે પછી હમણાં કાઢીએ. બાકી તો જામાં સેવ ને મમરા નાખવા ને આપણે થોડોક ચેવડો બનાવવાનો છે, તેના હાટુ બધો સામાન લઈ આવ્યા. કે હવે પેલા ખાઈ પી લઈએ પછી બધું બતાવીએ.
તો જો અત્યારે ખાઈ પીને નવરા થઈ ગયા, ઘડીક વાર આરામ કરી લીધો. આજ આપણે છે ને સવાર માર્કેટે ગયા હતા ને ત્યાંથી કેરીની ખરીદી કરી આવ્યા. જો આ રહી
હા, જો આ મુરબાની કેરી છે ને આ રાજાપુરી કેરી છે.
મુરબા માટે.
આપણે બનાવવો સાનો મુરબો, પણ હજી આજ નહીં બને. આજ તો લઈ આવ્યા અને હું થાકી ગઈ હોય અટાણે આવીને, પછી કાલ બન કે હજી આમાં વાર કેટલી લાગે પછી સુધારવું સુધારવું.
હા, અને સુધારતા બહુ વાર લાગે. રાજાપુરીનો મુરબો બહુ સરસ બને. મેં તો કોઈ દી ખાધો નથી, પણ સુગંધ આવતી હોય. દક્ષાને ખાવું હોય એટલે આપણે 3 કેરી લીધી.
ધન કેરી એટલે કઈ આ ચીડકી જ છે.
મોટી મોટી જ હોય ને રાજાપુરી. આ એક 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 કેરી એ છે કિલો કિલો કે કિલોમાં થોડાક ઓછાની.
એ તો એ બધું કેટલી છે ને એ બધું આપણે એ તો આપણે બધું બનાવશે ને તો એ બધું માપ ને આ કેટલી છે એ બધું કે હું બનાવશે તો અહીંયા. પણ આજ ને આજ તો કઈ બનશે નહીં.
બનાવવા હાટું જ આપણે મુરબાની કેરી લઈ આવ્યા, પણ હવે એમાં ઉતાવળ તો ન કરાય.
આજ ને આજ
માને ને ગમે એ રસોઈ બનાવે ને એટલે એને ઉતાવળે ન મજા આવે. એ કહે કે નિરાત હોય ને તો શાંતિથી બનાવવાની મજા આવે.
જો આ કેરી તો લીધી બરોબર ને, પણ આપણે પકવવાની લીધી એ જોઈ લે.
હા, જો પકવવાની આપણી
આને
આ એ ફળ તો જો કેસર જ છે.
હા કેસર જ છે,
ખાવામાં કેસર કેરી પકવવા માટે કેવડું મોટું મોટું ફળ છે. આપણે ને દર વખતે પાકેલી કેરી ઓછી જ લઈએ કામાં.
પાકેલું ન લઈએ કઈએ કદી એમ થાય ને કે લેવી તો
કાં કઈ ફરતી ફરતી આવતી હોય.
એ છે ને એ તો ઠીક, પણ કેરી તો ભલે ને પાકેલી નહીં કઈ વાંધો નહીં, પણ આપણે આમાં છે ને પકાવીએ ને એટલે એમને એમ દાબો નાખીને પકાવી દઈએ, એમાં કઈ દવા કે કાર્બન કે કઈ નાખીએ નહીં, એમને એમ પાકતી જાય એમ ખાતા જાય.
હા, તે અટાણે માએ જો તૈયાર કરી એ કે આનો દાબો એ કે અત્યારે આપણે નાખી દેવો, તે ધીમે ધીમે પાકતી જાહે એમ ખાતા જાહો. ને પ્રિયલ જો આવી ગઈ. પ્રિયુ, તું કેરી ખાવા આવી ગઈ?
લે હા કર્યું
હા, લે આ પાડે.
આવી ગઈ કે આવી ગઈ? કેમાં ખાવી?
જોઈ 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 ઉપાડ લીધી.
કેમાં ખાવી? કાચી છે હજી.
પાકવા તો દે કેરી, પાકવા તો દે.
હા પસાડાય નહીં.
હાલે મમ્મીને દઈ દે, મમ્મીને દઈ દે.
હજી પાકી જાય આગળ દઈ તો જો આપણે માં હે ને કેરી લઈ આવ્યા, આ લઈ આવ્યા, કેરી રસ કાઢવાની છે ને ઓલી જો આપણે મોઢામાં પાણી આવી ગયું હતું ને વાત કરતા જ, જે મુરબા બનાવવાનું હતું ને એ મુરબાની કેરી ખાસ સ્પેશિયલ લઈ આવ્યા મુરબો બનાવવા માટે. આ કેરી તો પક્કા હે, પછાડાય નહીં દીકુ.
એ પસાડે લે, હું મને મારે.
એ વાયડી તામાં દીકુ.
એ હું એને
એમ ન કરાય દીકુ.
એ ડાગ ડાગ થઈ જાય પછાડીએ ને તો એટલે
ના પાડું ને એને ઈ છે ને હાથમાંથી હેઠી નાખી દે છે, હાથમાં નથી રહેતી. મેં કીધું કે પસાડાય નહીં, નકર અસલ ન પાકે.
તો ડાઘ થઈ જાય ને.
તાતા મને મારે છે જોયું.
આ કેરીની ખૂબી જ આ કેરીને ને આપણે ફેરવા ફેરવ ન કરવાની હોય.
ધીમેકથી મુકાય, ધીમેકથી મુકાય. હા હા.
જે આમાં તમને છારી દેખાય ને આ સફેદ કલરની આછી આછી, એ
હમ હમ હમ.
હા,
છારી વિખાઈ જાય ને તો કેરી આખી સરખી ન પાકે.
જોવા ફોન આવ્યો બરેક તા જોવા માસી ફોન.
લઈ આવે એટલે ફોન આવી.
એટલે જ માએ ઉતાવળ કરી કે આ કેરી આપણે લીધી ને એ અત્યારે ને અત્યારે ધાબો નાખી દઈએ એટલે ધીમે ધીમે પાકતી જાય.
હમ હમ
આ છારી હોય ને મસ્ત પાકી જાય.
હમ
આમાં કાર્બનની જરૂર ન પડે. આમ તો બધા પકવતા હોય છે એટલે એને ખબર જ હોય છે.
હમ.
પછી આ એટલી ખાઈ લઈએ અને પૂરી થાય તો પાછી બીજી લઈ લે.
હા, તાર તો મુરબો ખાવો તો ને તે જ્યાં મુરબાની છે.
હા, એ ઉપાડ ઉપાડ.
ઓ પોપિયા જેવડી મોટી બધી પોપિયા જેવડી.
ભાઈ ભાઈ ભાઈ, વાહ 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 વાહ.
ઓ વાહ લે વાહ
તો જો આપણે આ એક કેરેટ લઈ લીધું. આપણા કેરેટ ઘણા પીડા છે, બે ત્રણ પીડા છે. તે કેરેટ લઈ લીધું ને કેરેટમાં આપણે આવી રીતના છાપા ગોઠવી દીધા.
બધે બાજુ છાપા ગોઠવી દીધા માએ.
હા, છાપા ગોઠવી દીધા. જો હમણાં કોથરો નાખી નીચે તો આ છે ને કણે બહુ સડી ગલશે, એ પાકી જાહે ને ભેગી ને ભેગી તો એટલી ખવાય કેમ ભેગી ને ભેગી એટલે મેં ખાલી છાપા રાખ્યા, આપણે ઉપર કોથરો મૂકી દે.
હમ હમ.
એટલે છાપા રાખીને નીચે કાચા જેવી છે એ નાખીએ ને ઉપર પીળા જેવી છે એ મૂકી દઈએ. એટલે હવે આપણે આમાં ગોઠવવા માંડીએ. આમ ગોઠવી દઈએ. જો આમાં બે થર લાગી ગયા. હવે છે ને આપણે આની માથે બીજું છાપું મૂકી દઈએ. હવે આની માથે ગોઠવી દઈએ. બહુ અસલ પાકી જાય.
કરે.
પેલું તો આવી ગઈ કેરી ખાવા. હમ.
હા,
દાદી શું કરે? દાદી શું કરે?
આ શું છે? આને શું કહેવાય? આને શું કહેવાય? કે કેરી બોલ, કેરી. હે કેરી.
તો જો બોલવા કેમાં ખાવી? હાલે ને બટકો ભરતા ભરતા બટકો. ઓય બાપા, કેવી છે, કેવી છે? ખાલી આમ મોઢું હોઠ અડાડ્યા ને પછી ક્યાં આમ મીઠી છે.
ચાખા વગર મીઠી લાગી ગઈ.
હા,
ચાખી તો અહીંયા કેવી મીઠી લાગી છે પીયું?
હું કેવાય, હું કેવાય? ખાટી છે.
આમ જો પીયું, પીયું કેટલા દી પછી ખાવાની? 2 દી પછી. આમ કહી દો.
2-3 દીમાં પાકી જાહે. જા આમ અમુક તો ઓલી થઈ ગઈ છે.
પીયું કે પીયું, પીયું આમ જો
હા, આમ જો પપ્પાને જવાબ દેતો.
2 દીમાં કે 2 દી
2 દીમાં, 2 દીમાં. એ ચાનો નતું ખેડવો. નહીં નહીં, જો દાદી આમાં ગોઠવે. જો તને આવડે ગોઠવતા?
તો આ બે થર પાછા લગાડી દીધા. હવે એની માથે આપણે એક કાગળિયું રાખી દઈએ. બે થર લાગી ગયા, હવે પાછું એક કાગળ રાખી દઈએ. આપણે નીચે છે ને કાચી હતી જરાક ઈ રાખી છે, ઉપર આ બધી જરાક વધારે કણે સડી ગઈ છે ને ઈ આવી રીતના વારી દઈએ. પેલા આને વાર દઈએ. જ્યાં કોથરા હતા એ ઢાંકી દીધા આપણે. હવે કેરેટને ઢહડીને ઓલી બાજુ મૂકી દેવું. તો ત્યાં આપણી કેરીનો દાબો નાખી દીધો ને હવે છે ને આ 2 દિવસ થશે ને એટલે આમાં ઘણખર પાકશે, ઘણી બધી પાકી જાય 2 દિવસમાં. 2 દિવસ પછી હવે આને જોવાની છે, એટલે 2 દિવસ પછી પાકી જાય ને પછી આપણે જોઈ લેવું કે કેટલી કાચી છે ને કેટલી પાકી છે.
પાકતા જાહે,
ત્યાં સુધી આમને આમ પડી રહેવા દેવાની.
પાકતા જાહે
આજ અટાણે મૂકી છે ને હજી કાલનો દી જાહે ને પરમ દી આપણે જોઈ લેવું સવારના કે બપોરના ગમે તે.
પાકી જાય એટલે કેરી વાળી પછી.
હા, રસ ને રોટલી.
કે પાકતા જાય, ખાતા જાય. હા, એ કે લે
પ્રિયલ ને કામ ખાવું
કેરી.
લે એમણું જોયું.
એ દાવો દીધો ને જોયું કે ઈ ખાવાનું તો એને ખબર.
હાલો તો હવે આપણે દીકુ હર હર મહાદેવ એમ કરવું ને, કરવું ને.
હાલો પાછું આમાં હર હર મહાદેવ કરવાનું છે.
હાલો
કરો. મેં ક્યાંય તને આખું વિશ્વાનું કીધું?
પીયું પીયું દાદી સામો કરી દે તો કેમ આખું કરે પીયું? કેમ આખ કેમ કરી દે પીયું? એક એક આંખ કેમ કરે? જો જો
એ કેમ કર્યું તું? લે એમ કરાય? એમ કરાય?
આંગળી મોઢામાં નહીં નાખવાની, એમને એમ
કેમ કર્યું તું? કેમ એક દાણ કે છે, કેમ કર્યું તું? કેમ કર્યું તું કે જોઈએ?
એક આંખ વાળું કરી દે.
કેમ કર્યું તું? કેમ કર્યું?
તો હાલો, આજના વિડીયોને હવે આપણે અહીંયા એન્ડ કરીએ. મળશું પાછા કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
લે જો જો, હવની મોર હર હર મહાદેવ કર્યું જો.
હા.
જય કર્યું.